એકસો છોતેર કરોડના ખર્ચે તૈયાર થયેલ સૈનિક સ્કૂલના ઇનોગ્રેશન દરમિયાન ગોરખપુરમાં CM યોગીના વખાણ કરતા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગોરખપુરમાં CM યોગીના વખાણ કર્યા. આમ તો યોગીની દ્રષ્ટિ તીક્ષ્ણ છે, પરંતુ મારા કેસમાં ગીધ જેવી રહી છે. મારા વિશે તેમણે એટલું હોમવર્ક કરી લીધું જેટલું તો મારા સસરાએ પણ કર્યું નથી. ઉપરાષ્ટ્રપતિએ શનિવારે એકસો છોતેર કરોડના ખર્ચે તૈયાર સૈનિક સ્કૂલનું ઇનોગ્રેશન કર્યું. આ દરમિયાન CM યોગી પર તેમની સાથે રહ્યા છે. CM અને ધનખડે સ્કૂલની શૂટિંગ રેન્જમાં પિસ્તોલથી નિશાન લગાવ્યું. બંને અનેક રાઉન્ડ ફાયર કર્યા. CM યોગીએ સ્કૂલમાં રાખેલી મશીન ગન અને હાઈટેક હથિયારોને હાથમાં લઈને જોયા. યોગીએ કહ્યું હતું કે દેશની પહેલી સૈનિક સ્કૂલ ઓગણીસો સાહીઠમાં લખનૌમાં સ્થાપિત થઈ ગઈ હતી. તે પછી ઓગણીસો એકસઠમાં પાંચ અન્ય સૈનિક સ્કૂલ બની. આ જ પાંચ સૈનિક સ્કૂલમાં ચિત્તોડગઢની પણ સ્કૂલ હતી, જેમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડજીએ અભ્યાસ કર્યો હતો. યોગીએ કહ્યું, હું જોઈ રહ્યો હતો કે ઉપરાષ્ટ્રપતિએ સ્કૂલની એક એક સુવિધાઓને નજીકથી જોઈ. જ્યારે તેઓ સ્કૂલના મુખ્ય ભવનનું ઉદ્ઘાટન કરવા ગયા ત્યારે એવું લાગ્યું કે તેઓ સિનિયર વિદ્યાર્થી તરીકે વિદ્યાર્થીનું માર્ગદર્શન કરી રહ્યા હોય. આ ક્ષણ તેમના માટે ખૂબ જ ભાવનાત્મક હતી. યોગીએ આ નિવેદન પર ધનખડે કહ્યું કે યોગીની નજર મારા કેસમાં ગીધ જેવી રહી છે.
एक बात कही गई यहां कि मात्र तीन वर्ष में माननीय मुख्यमंत्री जी ने इतना शानदार चमत्कारी कार्य कर दिखाया। मैं अचंभित नहीं हूं, क्योंकि उत्तर प्रदेश में जो आपने चमत्कारी कार्य किया है, जिसकी गूंज सब जगह है, तो बहुत मुश्किल था, अकल्पनीय था, सोचते हुए भी डर लगता था कि आप उस डर को, जिस डर से हम डरते थे, उसको डरा दिया। तो ये स्वाभाविक था कि आप ऐसा कर पाएंगे।